Good morning, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અને વરસાદ છે ને ધીમા ધીમા રેડા પડે ને એવું બધી છે. અને માધવભાઈ અહીંયા રમે છત્રીએથી, વરસાદ તો નથી પણ છત્રીએથી રમે. કૃષ્ણાબેનને હેને ભણવા મૂકીએ એવા આપણે. ને અત્યારે મેં હે ને ભૂખ લાગી તો ખાઈ લઈએ, દૂધ બૂધ ને બધું લઈ આવ્યા ને એવું બધું ઝીણા મોટું કામ હતું એ થઈ ગયું, તો ખાઈ લઈએ, પછી કંઈક નવું કામ આદરીએ. એ ભાઈ શું કરે તું?
Bye.
હે, શું કરે તું?
Bye. D. Bye.
શું કરે?
D. Bye.
વરસાદ આવે?
Uh.
ક્યાં વરસાદ આવે?
Uh.
એમ આવે?
Uh.
કૃષ્ણા ક્યાં?
D.
દીદી ક્યાં? કૃષ્ણા દીદી ક્યાં?
D. D. Nena. D. D.
નિશાળે ગઈ?
Uh.
હમ તને કોણ બાંધે મારા દીકરાને?
Uh. Me.
Mummy. હાલ આપણે સાયા. હાલ હાલ ત્રણે ભૂખ લાગી જોરદાર અને સાડા નવ જેવું થઈ ગયું. ખાઈ લઈએ પહેલાં તો, પછી કંઈક કામ કરીએ. Good morning.
Good morning, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી?
શું છે જમવામાં? શું છે ટાણે?
રોટલી, મેથીનો મરચાવાળો સંભાર, મરચાનો મેથીવાળો સંભાર ને ખીર.
તારે ખાવું કે ભાઈ?
Bye. D.
તને કોણ બાંધે?
Uh.
તને કોણ બાંધે મારા દીકરાને?
D.
હે, કોણ ખીજાય?
Uh. Me.
Mummy. એને હતી કર દે, હતી કર દે.
હતી કરી દઈને જા
I.
બસ. હા,
એ મારે મારે તો એમ.
કોણ કોણ ખીજે મારા દીકરાને?
U.
Mummy હતી કરી દે ને જા, હતી કરી દે, હતી કરી દે, હતી કરી દે.
એ ભાઈ.
હા હાલો તો હવે ભૂખ લાગી તો ખાઈ લઈએ. તારે જમવું? ભૂખ લાગી તને? ભૂખ લાગી? હા, હાલ ખાઈ લઈએ. હા, મસ્ત ના ને બપોરના સાડા અગિયાર વાગી ગયા અને આપણે છે ને નવા મકાન આટો મારવા આવ્યા હતા ને, ખાટલો છે ને એક વધારે હતો, અહીંયા નડતો હતો તો અહીંયા મૂકી ગયા ને એટલે અહીં શું ઘડીક આવ્યા હોય તો બેહવા થાય. અને વાતાવરણ છે ને વરસાદ આવે ધીમો ધીમો ધીમો, બહુ મસ્ત વાતાવરણ છે, બેહવાની મજા આવે ઘડીક. અને હવે બહાર થવા આવ્યા તો કૃષ્ણાબેનને હે ને સ્કૂલેથી તેડવા જવાના છે, તેડી આવીએ. ઢોરને બોરને નિરણ કરવાની બધી બાકી છે, એ બધી કામ કરી લઈએ. ને વરસાદ નથી વધતો કે નથી બંધ થતો, ધીમો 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 ચાલુ જ છે. એમાં આપણે ઓલી વાડીએ માંડવી આવી અહીંયા દવા છાંટવાની છે, પણ હવે વરસાદ છે ને વરાપ હોય ને સારી તો છાંટવાની થાય, બાકી વરસાદ હોય તો એમાં કંઈ દવા લાગે નહીં કે કંઈ સેટિંગ આવે નહીં. ખડની દવા છાંટવાની હતી, વરસાદ રહે તો એક કે બે દીમાં દવા છટાશે ને કે પછી ઉગી ગયા પછી તો છટાશે નહીં. જોઈએ હવે શું થાય. અને નાળીઓમાં હે ને પાન બધા હે ધૂળ છોટી હોય ને તો વરસાદ આવ્યો તો આખા ચોખ્ખા થઈ ગયા, એકદમ લીલું થઈ ગયું. ખેતરમાં હજી ક્યાંય પાણી નથી ભરાણા, પણ વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો ધીમો, આવી રીતના છે. હવે બે પાંચ દીમાં કારીગરો એ સણવાય છે. અને આ સ્લેબ આ બાજુ ખુલી ગયો, ટેકાને બધી કાઢી લેતા. જો અંદર હજી છે ને ટેકા ને બધી છે, ટેકા આખા ખુલી જાય ને પછી આ રીતના છે ને એમાં ટોસા મારવાના છે, એ પણ આપી દીધા આપણે કારીગરોને. સ્લેબમાં ટોસા તાજો હોય ને, તાજો સ્લેબ હોય ને તેમાં ટોસા લાગી જાય ને તો પછી પ્લાસ્ટર કરવામાં છે ને મસ્ત સોટે, નકર પછી આમ ફૂલ પાકી જાય સ્લેબ અને પછી એમાં ટાસા મારીએ ને તો એટલા ટાસા લાગે નહીં. અત્યારે જે લાગે ને થોડોક સેજ નરમ હે ને સ્લેબ, શું કે બહુ કડક ન હોય, સેજ નરમ હોય. બાકી પાકી તો ગયો જ હોય, તો હજી ઓલો મહિનો દોઢ મહિનો થાય પછી આમાં ટાસા મારવાને બહુ તનખા ઉડે આમાં કવાડામાંથી. એટલે આપણે છે ને વહેલા આપી દીધા, તે એ પણ કારીગરને હું અપાઈ ગયા દેવાના હતા એને. હા, પ્લેટું ખુલે ને એટલે બીજે દીથી છે ને એ પાછા એક કે બે દીમાં પૂરું કરી દે.
ને સણવા વાળા આવે પછી ભૂખરાઈ નાખાઈ ગયા. રેતી પણ અહીંયા છે, સિમેન્ટનો સ્ટોક એ અડધો ઘેર પડ્યો, અડધો અહીંયા છે. એટલે કોઈ વસ્તુ આપણે ઘટતી નથી, પણ હવે બરાબર રહીને કારીગરો ફ્રી થાય એટલે આપણે ઉપર પારાપાટ ને સીડી રૂમ બની જાય. પછી છે ને આપણે મારી દેવાનો છે બ્રેક. જે ચોમાસામાં છે ને વાહન લઈ આવવા અને આમાં ગારાના કામ કરવું ને એ મજા ન આવે. એટલે મકાને ચોમાસામાં વ્યવસ્થિત બધી પાણી પી જાય. ચોમાસા પછી શિયાળામાં કે ઉનાળે હવે અહીંયા આપણે વ્યવસ્થા થાય બધી, ત્યાં પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું થાય. ચોમાસાના ચાર મહિને આપણે છે ને બ્રેક મારી દેવાનો છે. આ અધૂરું કામ છે એ પૂરું થઈ જાય પછી ચાર મહિના સુધી છે ને બ્રેક મારી દેવાનો છે. પછી કંઈ નવું કામ કરવાનું નથી. પછી પ્લાસ્ટર કરવાનું હોય એ હવે શિયાળામાં. શિયાળામાં ઠંડુ વાતાવરણ એટલે પાકે મસ્ત, પાણી ઓછું છાંટવું પડે એ રીતના છે ને. ચોમાસામાં છે ને પછી આમાં વરસાદ કંઈ આવી જાય ને કામ થાય કે નક્કી નહીં. અને વધારે તો આ રસ્તામાં બધી ગારો ને હોય ને આમ કામ કરવાની મજા ન આવે, આપણો માલ બગડે વધારે. એટલે ચોમાસાના છે ને ચાર મહિના બંધ કરી દેવાના. હાલો હવે બહાર થવા આવ્યા, કૃષ્ણાબેનને તેડી આવીએ અને પછી મળીએ તમને. હા તો બપોરનો દોઢ થઈ ગયો ને ને ઢોરને મસ્ત અને નિરણ કરી દીધી, બધાને પાઈ દીધા. હવે નિરણ ખાઈ લે ને એટલે બારોબાર બાંધી દેવા. હે ને ગારામાં નિરણ બગાડી નાખે ને ખાય નહીં તો ખીલાવે ગારો થઈ ગયો. નિરણ ખાઈ લે ને બધા પછી બારોબાર બાંધી દેવા. અને થોડીક વાર છે ને આપણે એક વિડીયો એડિટ કરવાનો છે, વિડીયો એડિટ કરી લઈએ, અડધી કલાક આરામ કરી લઈએ અને પછી ચા પાણી પી અને જોઈએ શું કામ નીકળે. હાલો તો મળીએ તમને બપોર પછી. હાલો તો ઢોર દોવાઈ ગયા, ચા પાણી પી લીધા. ઢોર દોવાય એટલે આપણે ચા તો પીવો જ પડે, એમાં હાલે જ નહીં. અને આને બનાવતા બર પડે ઢોર દોઈને ચા
બનાવે તો પડે જ ને તોય.
એ બનાવવો તો પડે જ, હાલે જ નહીં. એ શું કે હા, નકર પછી ડખા થઈ જાય આમાં.
બાકી બાજુનું થઈ જાય.
આમાં હે ને પહેલેથી મારે હાલ્યું જ આવે શેઠ, સમજી લો ને કે મને સાંભળતું નથી કે અહીંયા હું ચા પીવું. ઢોર દોઈને મારે ચા જોઈએ જ હોય અને જોઈએ, એમાં હાલે જ નહીં તાજા દૂધને. ચા પી લીધો. અટાણે છે ને વરસાદ સવારનો ધીમો ધીમો, આમ તો કાલનો હે, અટાણે ધીમો ધીમો ચાલુ છે. તો વરસાદ હોય એટલે આપણે છે ને ભજીયા ખાવાનું મન થાય તો જો ભજીયાનો અટાણે છે ને પ્રોગ્રામ ચાલુ કર્યો. કંઈક બનશે.
અડધી કલાક વાર લાગશે. તમને વધારે જ સમય કહેવાનો, બાકી તમે પછી એમ ટાઈમ.
હમ તો અટાણે છે ને મરચાવાળા ભજીયા ને સાદા ભજીયા ને બધી ખાઈ લઈએ. વરસાદમાં હે ને ખાવાની જોરદાર મજા આવે ભજીયા, તો ખાઈ લઈએ. પેલા થોડુંક બના બનાવવા લાગુ કઈ કે
મરચા સુધારી દો, બહુ ખાવા જાય.
હાલો મરચાં હું સુધારી દઉં, તીખા બહુ હોય ને પછી પાછો માધવને હાથું ભરશે ને એવું બધી થાય. એટલે એવું કંઈ થાય તો નહીં, પણ બાયુને બહાના હોય બધી કા.
હા, એટલે બાને કામ થઈ જાય.
હા, એ બાને કામ કરાવવું હોય ને તો કે છોકરાઓને મરચાં બરશે એમ કરીને આપણી પાસે સુધારાવેલી. હવે એમાં છોકરાઓનું કંઈ એમાં તો આપણે હાલે જ નહીં, કંઈ બનાવવું જ પડે. તો હાલો મરચાં એક સુધારી દો, મરચાં એક જ સુધારી દો.
હા હા, બીજું કઈ નહીં, તમારે પાસે કામ કરવા.
હા હાલો મરચાં એક સુધારી દઈએ. હાલો તો મસ્ત મજાના હે ને ભજીયા બની ગયા. ભજીયા, ચટણી, છાશ, માધવભાઈ. અને હવે ફટાફટ બનાવે રાખો તો ખાઈ લઈએ.
હમ.
ને કૃષ્ણાબેન ખાવા બેસી ગયા. અને ઘણા ટાઈમ પછી મારી માં આવ્યા બ્લોગમાં આજ. કામાં
હા, જમવા આવ્યા. ભજીયા જમવા આવ્યા.
આજ મારી માં જમવા આવ્યા અહીંયા.
જ્યાં હાલો ખાવા, હાલો જમવા હાલો.
હાલો બધું, હાલો બધી જમવા હાલો ભાઈ. મારી માએ આમંત્રણ આપ્યું. ક્યાં કૃષ્ણાબેન? હે
હવે કેવાય ને ખાવા અજમાને ખાવા.
વરસાદ છે તે મજા આવે ને ભજીયા ખાવાની?
હા.
હમ
પૂડા બનાવ્યા હતા.
પૂડા બનાવ્યા હતા, પૂડા એક દી બનાવ્યા હતા ત્યાં આપણે બ્લોગ નતો બનાવ્યો.
ભજીયા ખાઈએ.
હા તું હા કરે? હા
કાલ પૂડા ખાધા, આજ ભજીયા ખાઈએ.
પૂડા બનાવ્યા ત્યાં આપણે બ્લોગ નતો બનાવ્યો ને.
નહીં, નતો બનાવ્યો.
આને પેલા પૂડા બનાવ્યા હતા ત્યાં આપણે બ્લોગ નતો બનાવ્યો.
કાલ પૂડા.
તો હવે કન્ટિન્યુ આપણા બ્લોગ આવવાના જ છે. તો હાલો તમારે કોઈને ખાવા હોય તો. ને માધવભાઈને છાશ પીવી.
મરચાવાળા, અજમાના ને કેળાના, જેને જે ભાવતા હોય.
હમ તો હાલો હવે ને ફટાફટ ખાઈ લઈએ ને કે ઠરી જાહે. ને આપણે આજના બ્લોગનો હે ને અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.
હાલ આપો.
ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો બધાય. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં.